જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજનો વ્લોગ છે આપણે પાછો મગફળીનો, કારણ કે મગફળીમાં આયા આળો તો ઉભરી નીકળે છે અને આપણે નેદવાનું ચાલુ છે. આ જોઈ લો, આપણે ફટાફટ નેદર છે. આ જોઈ લો, આ મગફળી નેદવાનું ચાલુ છે અને આપણે ઘણી બધી નેદી નાખી છે. વરસાદ આ એવું થઈ ગયું છે, તમે જોઈ લો, આ વાદળ સડી ગયા છે. તો હવે નેદવાનું ચાલુ છે. મગફળી નેદવી પડે એમ છે અને ના નેદે તો પછી આમાં ખોળ ઉભરી નીકળે. આ જોઈ લો, છે બાકી નેદવાનું ચાલુ. આ વરસાદ આવું આવું થઈ રહ્યો છે અને આ તો યા ઉખડતુંય નહીં, ઉખડતુંય નહીં. આ આ ઢકો કરો આપણે આટલે. તો ખેડૂત મિત્રો, તમારે જોઈ લો મગફળીમાં આળો થઈ ગયો હોય તો આપણે ઉખાડી નાખજો, કારણ કે મગફળી સારી થશે, સારી થશે. અને જો આટલો આવો આળો હશે તો મગફળી નહીં થાય. એટલે બધા જ મિત્રો, આપણે તમે મગફળી વાવી હોય ખેડૂત મિત્રો, તો આપણે આળો બાળો ઉખાડી લેજો, એકદમ ચોખ્ખી મગફળી થઈ આવી જોઈએ. બાકી આપણી મગફળી બેઠી છે ને ખતરનાક, અને આ ફૂલ તો આવ્યા છે ને, આ લીલી સમ છે ને, જોઈ લો મગફળી બહુ સરસ છે. અને આપણે નેદવાનું બધું ચાલુ છે. જોઈ લો આપણે નેદવાનું, આ જોઈ લો, આવા આવી આવા સાંજ નીકળે છે, આવી આવી તમે જોઈ લો, યા આ પથરા જોઈ લો યા. અને એકદમ કારી ચડ મગફળી પડે છે. નેદવાનું ચાલુ થઈ ગયું છે. અને તમે હાલમાં ઉગારું જુઓ ને તો યા તમે પણ કહો કે ના ઉગારું ખૂબ પડી છે. હું તમને એકદમ ઉગારું બતાવી દઉં. આ જોઈ લો, એ આ જોઈ લો, ઉગારું જોવું પડે છે. યા ખેતર આખું ઉભરી નીકળ્યું છે. એટલે ખેડૂત મિત્રોને હું કહું છું કે ખેડૂત મિત્રો, તમારા ખેતરમાં જો ખોળ ઉગ્યું હોય તો ઉખાડી નાખજો, કારણ કે મગફળી સારી થાય. આ જોઈ લો, ઉભરી નીકળી છે. અમે હવે બે દિવસમાં તો બધું ન્યાદી જ નાખશે. અને વરસાદ આવું થઈ ગયું, તમે વાદળો જોયા, ખેડૂતને ઉપર વરસાદ પડેલો છે. તો અમારા બધા બનાસકાંઠાના ખેડૂતો ન્યાદી રહ્યા છે, બનાસકાંઠાના રાજસ્થાનના બધા જ ખેડૂતો ન્યાદી રહ્યા છે. તો આપણે ન્યાદવાનું ચાલુ જ છે, બરોબર, કારણ કે મગફળી સારી થાય ને. આ જોયા વાયરા આખા લેબડા હાલે છે એવો. અત્યારે લગભગ વરસાદ આવી ગયા હે. હેલી ફેર આપણે અંબાલાલે ફોન કરીને કીધું નહીં કે વરસાદ પડશે એમ. હવે આપણે પોતે જ વિચારી લેજો કે હું વરસાદ આવવાનો છે એટલે આવવાનો જ છે, ફાઇનલ છે. અંબાલાલનું આપણે નથી વાપરવાનું, આપણે પોતે જ કહી કહી દેવાનું વરસાદ આવવાનો છે. એવી તો અમારા ભાઈ ખેડૂત મિત્રોને ખબર પડે કે વરસાદ આવવાનો નથી આવવાનો. પણ અહીંયા મગફળી જેવી બેઠી હું તમને બતાવી દઉં. ફૂલ પણ આવી ગયા છે મગફળીના. એ આ મગફળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. આ જોઈ લો, ફૂલ ફૂલ ચકડું બેઠું, પણ આમાં ખોર એક ઉભરી નીકળી છે, જોઈ લો. ને મગફળી કમેન્ટ કરજો બધા મિત્રો, ખેડૂતો, આ ખેડૂતને શેર કરજો કે મગફળી કેવી પડી છે. આ જોઈ લો, વરસાદ આવું થઈ ગયો, તમે જોતા હશો. વાદળ બાકી આવી ગયું ને વાદળ, આ જોઈ લો. તો બધા લોકો આપણે મગફળી ન્યાદી નાખજો, તમારે મગફળી હોય તો. અમે તો બાકી મગફળી ન્યાદ જ રહ્યા છે આજ તો લગભગ પાંચસો દાડા ન્યાદ રહ્યા, કારણ કે ઉપરલું કાપલું ન્યાદતા હતા એ પણ ન્યાદી રહ્યા. હવે હરી ન્યાદવાનું બાકી છે. અને ચાલો જોઈ શકતા છો ખોડ્યા, આ જોઈ લે ખોડ નવડો, આ જોઈ લે ખેડૂત મિત્રો. આ જો આવું હશે તો મગફળી નહીં બેહે, કારણ કે આ મગફળીના બાજુમાં જામી ગયા છે એટલે મગફળી ફોફો બેહતો નથી. એટલે આ તમને તમે ધ્યાનથી સાંભળજો, આ બધું નેદી લેજો, બરોબર? એટલે આ ખોડ ના રાખતા તમે ગતું, તમારે હોય મગફળી તો નેદી લેજો, બરોબર? કારણ કે અમારે અહીંયા તો નેદવાનું ચાલુ જ છે. આ જોઈ લો, આ મગફળી હું તમને બતાવું કે કેટલી મસ્ત દેખાય છે નેદ્યા પછી. જો હાલ તો નેદવાનું ચાલુ છે. જો એ આ મગફળી જુઓ કેટલી ક્લિયર દેખાય છે. અને આ જોઈ લો, નથી નેદી લે કેટલો ફરક છે, છે ને બાકી ફરક. અને આપણે આમ ઓમ તમે જોઈ લો, ઓનું મૂળ જોઈ લો તમે. એટલે જોઈ લો મૂળ હશે, આ જો ખોળનો, આવા ખોળના મૂળ હશે તો મગફળી નહીં જ બેહે, બરોબર? એટલે ખેડૂતોને હું કહું છું, ખેડૂતોના વિડીયો શેર કરજો. અને હું કહું છું કે આ ઉખાડી નાખજો હોય તો, કારણ કે પછી મગફળી બી હશે નહીં, બરોબર? પછી કહે કે કીધું નહોતું. અને આપણા ખેડૂત મિત્રો કે જેઠા ઉપર પોતા વાવી નાખવાનો, આ રીતે વાવી નાખવાનો, જોઈ લો આ રીતે અમે વાવશો તો બહુ સારું છે. આ વાય જોઈ લો, આ આપણે નવી સારી જ છે ઢોરણ ખાવા માટે. દાંતરડું અમે કાલ ભૂલી ગયા હતા નેદી વખત, આજે એ જ પડી છે. જો ઉપરલી નેદી ખાલી કેવી લાગે, ઉપરલી તમને બતાવું ને તમે નેદી ખાલી બે ઘડી વિચાર કરશો કે કેવી નેદી છે. જોઈ લો કેવી નેદી મગફળી કેવી દેખાય. બાકી થોડીક આશી છે ઉપરલી આમ, પણ બાકી સારી દેખાય છે. અને જો ખોળ હોય છે એ જગ્યા મગફળી બેકાર થઈ જાય છે, એટલે સારી નથી થતી, બરોબર? અમારા ખેડૂત મિત્રો કે આ બીજા પેલા બજાર બજારવાળા ના વાપરતા બા, કોને ભૂંગળા ખાલીને બેસી જાય એક જગ્યાએ. આ અમારા ખેડૂત મિત્રો માટે વિડીયો છે ભાવ, બીજા વાપરતા ના જ વાપરતા. આપણે અમારા, કારણ કે અમારા ખેડૂત માટે બનાવવો પડે વિડીયો, એટલે વ્લોગ બનાવવો પડે, કારણ કે અમારા વ્લોગ જોતા હોય એટલે અમારે બનાવવો પડે, સમજે ને તમે? આ ઝટિયાને જા ઝટિયાના માથાને ઠકાણા નહીં હોતો, ચાણ મગફળી નેદતા હોતા તો ખેડૂતને પૂછી લેજો, આખો દાડો નેદે ને પરસો પરસો થઈ જતા હોય, નાવાનો ટાઈમ મળતો નહીં હતો, ખાવાનો ટાઈમ નથી મળતો હતો અમારા ખેડૂતોને તો. એટલે સમજ્યા તમે, ખેડૂતોની આવી પરિસ્થિતિ હોય છે યાર, કારણ કે આ બધું નેદવા બેદવાનું ઘણું બાકી પડે છે. આ સારા અમે નાખતા નહીં, સ્પેશિયલ ઢોરણ નાખવા માટે રાખી છે ભાઈ, હવે અમે નાખી દઈશું, બરોબર? તો જય માતાજી મિત્રો, આપણે ફરી બીજા વ્લોગમાં મળીશું. તો તમે આપણી ચેનલમાં બના રહેજો અને ચેનલને વધુ વધુ શેર કરજો, ના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય કિસાન.